નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટાના લાઠ ગામે જે પરપ્રાંતીય શ્રમિક તણાયો હતો તેમના પરિવારને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ ગામે થોડા દિવસ પહેલા ભાદર, મોજ અને વેણુ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડોરા ગામના ખેત મજૂર ઉદયસંગ સોમાભાઈ રાઠોડ તણાયા હતા. બાદમાં શોધખોળ કરતા મૃતદેહ મળી આવ્યો હતો. આ તકે તે પરિવારને સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત રૂપિયા ચાર લાખ લાખનો ચેક ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા, તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ, ડુમિયાણી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભૂપતભાઈ ચાવડા, સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા, તલાટી મંત્રી વિજયભાઈ ગોહિલના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. Reporter Vipul Dhamecha, city crime news, Upleta.
Prithvirajsinh Chudasama, Lath સરપંચ. થોડા દિવસો પહેલાં જે મોજ, ભાદર અને વેણુ નદીનું પાણી લાઠ ગામે આવી જતા એક પરપ્રાંતીય મજૂર તેમાં તણાઈ ગયેલ હતા. જે મજૂર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડોળા ગામનો વતની ઉદયસંગ સોમાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પંચાવન, તેઓ તેમાં પાણીમાં ગરકાવ થઈ જતા તેમનો મૃતદેહ મળી આવેલ હતો. તો તે દરમિયાન સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત આજરોજ તેમના પરિવારને સરકારશ્રી દ્વારા રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો. આ તકે ઉપલેટા ધોરાજીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ, જિલ્લા પંચાયત સદસ્ય ભૂપતભાઈ ચાવડા અને તલાટી મંત્રી વિજયભાઈ ગોહેલ હાજર રહેલ હતા અને તેમના દ્વારા જે પરિવારના લોકો હતા એમને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો. બસ, એ જ અસ્તુ.